મહાકાળી મિત્ર મંડળ દ્વારા પાટણના હારીજ એપીએમસી ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પચાસ જેટલી અલગ અલગ ટીમોએ ભાગ લીધો હતો. જેમાં ફાઇનલ મેચ ભૂદેવ ઇલેવન અને સિદ્ધપુર ઇલેવન વચ્ચે યોજાઈ હતી. યુવા ટીમને ઉત્સાહિત કરવા માટે જલિયાણ ગ્રુપ મિતેશભાઈ ઠક્કર દ્વારા વિજેતા ટીમને એકત્રીસોનું પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યું હતું. તેમજ ફાઇનલ મેચમાં ભૂદેવ ઇલેવન ટીમનો વિજય થતા આયોજકો દ્વારા ટીમના ખેલાડીઓને ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં હારીજ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મિતેશભાઈ ઠક્કર, શૈલેષ ઠક્કર, ધર્મેશભાઈ ઠક્કર, આયોજક મંગલભાઈ ઠાકોર દ્વારા વિજેતા ટીમ અને ફાઇનલમાં ટીમને ટ્રોફી આપવામાં આવી હતી. આ દરમિયાન નગરપાલિકા પૂર્વ પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કોરોના મહામારી બાદ ક્રિકેટ મેચનું પ્રથમ આયોજન હારીજ ખાતે કરવામાં આવ્યું હતું. હારીજ ખાતે ક્રિકેટનું કોઈ મેદાન ન હોવાથી ક્રિકેટ મેચ અને અન્ય રમતગમત માટે મેદાનની ફાળવણી કરવામાં આવે તેવી આગામી સમયમાં પ્રયાસ.
બાબતે યુવાનોને શું કહેવા માંગો છો?
આજે કોરોના મહામારી પછી પ્રથમ વખત આજે હારીજમાં માર્કેટ યાર્ડમાં ક્રિકેટનું આયોજન થયું. એમાં લગભગ પચાસેક ટીમોએ અલગ અલગ ભાગ લીધો અને માર્કેટ યાર્ડે ગ્રાઉન્ડ આપી લો- અ, યુવાનોને પ્રોત્સાહિત કર્યા છે. એ રીતે અમને પણ આમંત્રણ મળ્યું તો અમે અહીં આવી અને જે લોકો ફાઇનલ ક્રિકેટ રમ્યા છે એમને પ્રોત્સાહિત કરવા માટે અમે આવ્યા છીએ અને બહુ સરસ આયોજન કર્યું છે. આયોજકોએ પણ બહુ સારું કામકાજ કર્યું છે.
સરકાર દ્વારા જે ગ્રાઉન્ડો ફાળવવામાં આવે છે, હારીજ ખાતે આવું ગ્રાઉન્ડ ફાળવવામાં આવે, અહીંયા કોઈ ગ્રાઉન્ડની સગવડ નથી, તો આ બાબતે આપના દ્વારા?
સરકારમાં એવી રજૂઆત કરશું કે આગલા દિવસોમાં હારીજ ખાતે પણ એક આવું ક્રિકેટ ગ્રાઉન્ડ ફાળવે એવી અમે રજૂઆત કરશું. Mitesh Thakkar, Harij.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.